તો હાલો ફ્રેન્ડ, કેમ છો? હું છું જસમાટા અને આજના વિડીયોમાં ફરી સ્વાગત કરું છું. તો આજે વાત કરવાનો છું કે તમારું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવાનું. જો તમારું રેશન કાર્ડ હોય અને એમાં ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો એ કઈ રીતે કરવાનું છે એની માહિતી આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ધ્યાનથી જોજો અને પૂરો સમજજો. તો તમારે મોબાઈલથી અથવા તો સીએસસી સેન્ટર પર જઈને કેવાયસી કરવાનું ઇઝીલી રહેશે. જે લોકોને હજુ સુધી કેવાયસી નથી કર્યું આધાર કાર્ડ સોરી રેશન કાર્ડમાં, તો એ લોકો માટે ફરજિયાત કેવાયસી કરવી જરૂરી છે. જે લોકોનો આધાર કાર્ડ લિંક હોય રેશન કાર્ડમાં, તો એના માટે આ એક નવી ગાઈડલાઇન છે કે એમાં ફરજિયાતપણે ઈ કેવાયસી કરવી જરૂરી છે. તો ઘણા લોકો મોબાઈલ નંબર લિંક હોય છે આધાર કાર્ડમાં, તો એ લોકો મોબાઈલથી પણ કરી શકે છે. તો પોતાની જાતે કઈ રીતે કરવાનું છે એની પૂરી માહિતી હું આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ધ્યાનથી જોજો અને જે લોકો સબસ્ક્રાઈબર નહીં કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે આવા વીડિયો તમને હેલ્પ રહેતા કરતા હું મૂકતા રહું છું અને તમને હેલ્પ થતી રહે છે એટલા માટે. તો વિડીયોની શરૂઆત કરીએ અને હું તમને પૂરી પ્રોસેસ બતાવવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં વાત કરીએ કે રેશન કાર્ડ જે જે લોકોને છે એમને કેવાયસી કરવાનું બાકી હોય, કેવાયસી કરવા માટે તો શું કરવાનું છે? તો સૌથી પહેલાં પહેલો ઓપ્શન તમારું એ છે કે તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમે ઈ કેવાયસીનું છે છે તે ત્યાં જઈને તમે કેવાયસી કરી શકો. અને બીજો ઓપ્શન છે તમારે તમારા મોબાઈલથી પણ તમે કરી શકો છો, પણ એના માટે તમારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જે લોકોનું આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે એ લોકો પોતાની જાતે કેવાયસી કરી શકશે. અને એના માટે શું કરવાની પ્રોસેસ તે હું સ્ક્રીન પર બતાવી દઈશ, તો તમે એ પૂરો માહિતી જોઈ શકશો અને ત્યાં શું શું કરવાનું છે અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ બધી માહિતી હું આપવા જઈ રહ્યો છું. તો આગળની પ્રોસેસ હું મોબાઈલના સ્ક્રીન પર તમને એપ્લિકેશનમાં લઈ જઈને બતાવી રહ્યો છું. તો સૌથી પહેલાં હું મારા મોબાઈલના ડેશબોર્ડ પર આવી જાઉં છું. તમારે અહીં પેલી એપ્લિકેશન ડાઉનલોડિંગ કરવાની છે, my ration card, બરાબર છે? My ration card play store પર જઈને તમારે રેશન કાર્ડ એનું જે ઓપ્શન એપ છે એ ડાઉનલોડિંગ કરવાનું છે. મેં પહેલેથી ડાઉનલોડિંગ કરી રાખી છે, તો એને ઓપન કરી લઉં છું. આ રીતની ઓપન થશે, આ રીતનું ખુલશે અને અહીં સૌથી પહેલાં રજિસ્ટર કરવાનું હશે, એકાઉન્ટ સ્વિચ. તો અહીંથી તમે નવા નવા વપરાશ વપરાશ કરતા છો તો સૌથી પહેલાં અહીં લખવાનું, અહીં તમારું પૂરું નામ લખવાનું છે અને નીચે મોબાઈલ નંબર લખવાનો છે, બરાબર છે? મારે પહેલેથી જ છે એટલે હું અહીં લોગિન કરી લઈશ. તો અહીં મારો મોબાઈલ નંબર લખવાનો છે અને ઓટીપી પર સેન્ડ કરવાનો, એટલે OTP,
O T P generated on your mobile no.
તો આ ઓટીપી આવી ગયો. ઓટીપી અહીં નાખી દઉં છું હું
Success.
અને આ રીતનું આખું ઓપ્શન ખુલી જશે. ફ્રેન્ડ, તમે એકવાર જે નવા હોય એ રજિસ્ટર કરવાની જરૂર છે. અહીં તમે બધી વસ્તુ જોઈ શકો છો અને બધાની વસ્તુનું હું અલગ અલગ વીડિયો અલગથી બનાવીશ. અત્યારે હું ખાલી અત્યારે હું ખાલી તમારે આધાર કાર્ડ ઈ કેવાયસી કઈ રીતે કરવાનું છે જે રેશન કાર્ડ માટે, તો રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરવા માટેનો ઓપ્શન બતાવવા જઈ રહ્યો છું. તો અહીં એક ઓપ્શન આવશે આધાર ઈ કેવાયસી, તો એના પર તમારે ઓકે કરી દેવાનું છે. હવે અહીં તમારે પૂરી ડિટેલ છે એ વાંચી લેવાની છે અને અહીં એક કામ તમારે સૌથી પહેલાં કરવાનું છે કે અહીં એક ઓપ્શન આપે છે download Aadhaar card face R D. તો આ વસ્તુ છે એ તમારે મોબાઈલમાં પહેલાં ડાઉનલોડિંગ કરવી પડશે. તો એના માટે ડાઉનલોડિંગ પર ઓપ્શન પર ક્લિક કરું તો આ જે છે આધાર કાર્ડ ફેસ આરડી એ તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. મારે પહેલાંથી ઇન્સ્ટોલ કરી રાખી છે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. ઇન્સ્ટોલ કરશો તો જ તમે આગળની પ્રોસેસ કરી શકશો, નહીં તો તમારું આધાર કાર્ડ છે એ કેવાયસી નહીં થાય, એ સોરી તમારું રેશન કાર્ડ કેવાયસી નહીં થાય. એના પછી તમારે એને ડાઉનલોડિંગ કર્યા પછી નીચે આવવાનું છે અને આ ટીક માર્ક પર ઓકે કરી દેવાનું. આ બધી સૂચના વાંચી લેજો અને કાર્ડની વિગત મેળવવાની છે. તો અહીં તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. આ મારે પહેલાંથી રેશન કાર્ડ નંબર નાખેલો જ છે. તો તમારે અહીં રેશન કાર્ડ નંબર નાખવાનો છે. રેશન કાર્ડ નંબર નાખશો એટલે તમને અહીં તમારે એક કેપ્ચા કોડ ભરવાનો છે. તો અહીં તમારું આખું ડિટેલ આવી જશે, અમારું જે છે ભરેલું એ આવી જશે. અહીં મારું કેવાયસી બાકી છે, બધા ઘણાના બાકી છે. તો અહીં નીચે તમારે કયા વ્યક્તિનું કેવાયસી કરવાનું છે એના પર ક્લિક કરવાનું. તો અહીં મેં મારું એક કેવાયસી બતાવી દઉં તમને. તો અહીં ઓકે કરી દેવાનું છે અને ફરી તમારે આ પણ અહીં ઓકે કરીને ઓટીપી જનરેટ કરી દેવાનો. તો ફરી અહીં એક ઓટીપી આવશે. આ આધાર કાર્ડ સાથે લિંક થયેલા મોબાઈલ નંબર પર આ ઓટીપી આવશે ફ્રેન્ડ. તો એના માટે તમારે Aadhaar card number mobile number link હોવો જોઈશે.
Op verified.
હવે અહીં એક આ રીતનો ફોટો આવશે, તમારે આ ફોટો સ્કેન કરવાનો છે. તો આ રીતનો તમારો ફોટો સક્સેસ થઈ જશે અને તમારો Aadhaar card e K Y C direct automatic લઈ લેશે. તો આવી રીતે ફ્રેન્ડ તમે તમારું રેશન કાર્ડ જે છે એ ઈ કેવાયસી તમારા ઘરેથી મોબાઈલથી ઇઝીલી કરી શકો છો. તો આ હતી વિડીયોની પૂરી માહિતી. તમે વિડીયો જોઈને શીખી ગયા હશો.